જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક નવા વિડીયોમાં. મિત્રો, દસ વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કરવા બાબતે અહીંયા વિભાગ તરફથી એક મહત્વની જાહેરાત છે આપવામાં આવી છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ સુધીનું ભરતી કેલેન્ડર છે એ વિભાગે જાહેર કર્યું છે. મિત્રો, લાંબા સમય પછી શિક્ષણ વિભાગે કરી છે મહત્વની જાહેરાત અને આ વિભાગમાં મિત્રો આટલી જાહેરાત છે કરવામાં આવશે. શું જૂની ભરતીની પ્રોસેસ જલ્દી કરવામાં આવશે? કેમ કે જો ભરતી કેલેન્ડર આવ્યું છે તો એ જે ભરતી વર્ષ વાઇઝ જે માસ વાઇઝ જે ભરતી થવાની છે તેની પ્રોસેસ કરવામાં આવશે. તો મિત્રો, ખાસ આ જે જૂની ભરતી છે એની પ્રોસેસ પણ જલ્દી કરવામાં આવી શકે છે. મિત્રો, તમામ ઉમેદવારો એકવાર સુધી માહિતી જરૂર નિહાળજો, વિડીયો અંત સુધી નિહાળશો. તમામ ઉમેદવારો છે એમને અપીલ છે અને ખાસ મિત્રો ચેનલ પર નવા હશો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, આજની મહત્વની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરતા પહેલાં ખાસ નવી અપડેટ છે જે બે હજાર પચીસની શિક્ષક ભરતી બે હજાર પચીસમાં, જેમાં શિક્ષણ સહાયક ભરતી ડીવી તારીખ અને જગ્યા વધવાની શક્યતા બાબતે આપણે એક વિડીયો મૂકેલો છે, તો ખાસ નથી જોયો તો ઉમેદવારો જરૂર નિહાળી લેજો. મિત્રો, જગ્યા વધારો થઈ શકે છે એની પણ અપડેટ છે આપણે ખાસ વિડીયોમાં મૂકેલી છે. તો વધારે વાર ના કરતાં આપણે વિગતવાર થોડી ચર્ચા કરીએ. ખાસ મિત્રો, વિભાગ તરફથી જે મહત્વની અપડેટ આપવામાં આવી છે એની થોડી વિગતવાર ચર્ચા કરવાના છે. મિત્રો, ખાસ બીજી અપડેટ છે કે જે ઉમેદવારો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. હવે મિત્રો, આજની અપડેટ શું છે આપણે થોડી ચર્ચા કરીએ. મિત્રો, તમને અહીંયા થોડું ઝાંખું દેખાતું છે, પરંતુ હું સંપૂર્ણ તમને વાંચીને સંભળાવું કે શું વિભાગ તરફથી સંપૂર્ણ પ્રોસેસ છે કરવામાં આવી શકે છે. તો તમામ ઉમેદવારો અંત સુધી માહિતી જરૂરથી નિહાળજો. તો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, શિક્ષણ વિભાગે વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ સુધી થનારી ભરતીનું કેલેન્ડર જાહેર કર્યું છે. એનો મતલબ કે મિત્રો બે હજાર ચોવીસનો પણ સમાવેશ જોવા મળી રહ્યો છે. જે ચોવીસ પચીસની ભરતી છે એ સાથે સાથે બે હજાર અને તેત્રીસ સુધીનું, તો બે હજાર તેત્રીસ સુધીનું સંપૂર્ણ ભરતી કેલેન્ડર છે એ મિત્રો વિભાગે જાહેર કર્યું છે. તો શિક્ષણમાં મિત્રો દસ વર્ષમાં કેટલી, તો દસ વર્ષમાં જગ્યાઓ ભરાશે, જેમાં મિત્રો સત્તાણું હજાર સત્તાણું હજાર બસો અને ઓગણત્રીસ જેવી જગ્યા ભરાશે, જેમાં એકથી પાંચમાં મિત્રો ત્રેસઠ હજાર ત્રેસઠ હજાર છસો અને પંદર જેવી જગ્યા છે એ ભરાવાની છે. મિત્રો, આ આંકડો છે એ વિભાગ તરફથી આપવામાં આવ્યો છે. જ્યારે મિત્રો સામે કેટલા નિવૃત્ત થાય છે, તો ધોરણ એકથી પાંચમાં ચુમ્માળીસ હજાર સાત શિક્ષકો દસ વર્ષમાં નિવૃત્ત થયા છે. મોટી ભરતી થશે, એકવાર ફરી પીટીસીની બોલાબાલી આવશે. તો મિત્રો, જે ભરતી છે મોટી થશે એવું વિભાગ તરફથી જણાવવામાં આવી રહ્યું છે, પરંતુ મિત્રો એવું નથી કે ભરતી છે એ પ્રોસેસ છે એ કરવામાં આવશે, સ્ટેપ બાય સ્ટેપ છે. હવે મિત્રો વાત કરીશું તો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં વર્ષ બે હજાર તેત્રીસ સુધીમાં આગામી દસ વર્ષમાં થનારા વિવિધ ભરતીનું કેલેન્ડર છે જાહેર કર્યું છે. મિત્રો, જાહેર થયેલા કેલેન્ડર મુજબ આગામી દસ વર્ષમાં સ્કૂલ શિક્ષણ તેમજ ઉચ્ચ શિક્ષણ, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓની કુલ જે તમને સત્તાણું હજાર બસો ને ઓગણત્રીસ સોરી સત્યાવીસ જેવી જગ્યાઓ છે ભરવામાં આવશે. મિત્રો, આપણે જેમાં સૌથી વધુ ધોરણ એકથી પાંચમાં જે તમને અહીંયા જોવા મળી રહ્યું છે ત્રેસઠ હજાર છસો પંદરની ભરતી થશે અને સ્કૂલ શિક્ષણ ફરજ બજાવતા ચોપન હજાર બસો પંદર કર્મચારીઓ દસ વર્ષમાં મિત્રો એ છે ચુમ્માળીસ હજાર જે છે કર્મચારીઓ નિવૃત્ત થવાના છે. મિત્રો, ધોરણ એકથી પાંચમાં શિક્ષકો દસ વર્ષ દરમિયાન જે મુખ્ય મોટી ભરતી થશે, જેના કારણે ફરી એકવાર પીટીસીની બોલાબાલી આવશે, કારણ કે આ ભરતી tet વન અને tet ટુમાં થતી હોય છે. તો પીટીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો જે લાયક બને છે. હાલમાં શિક્ષણ વિભાગ દ્વારા જે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે એ સિવાય ચાલુ વર્ષ પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા ધોરણ એકથી પાંચમાં વધુ સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી માટેની જાહેરાત આપશે. તો મિત્રો, ફરી આપણને જે જાહેરાત આપવામાં આવશે એને શિક્ષણ વિભાગે આગામી દસ વર્ષનું ભરતી કેલેન્ડર છે એ નક્કી કરવામાં પણ આવશે. મિત્રો, ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ પ્રથમ બેઠક અને બાદ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બનેલી બીજી બેઠકમાં કેલેન્ડર છે એ ફાઇનલ કરાયું હતું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે જે જાન્યુઆરી અને ફરી જે મિત્રો બેઠકો હતી એમાં આ ભરતી કેલેન્ડર છે એ ફાઇનલ એનો સ્ટે છે એ લાગવામાં આવ્યું હતું. હવે મિત્રો, થોડી વાત કરીએ તો બે હજાર પચીસના રોજ થયેલી આ બેઠકમાં કેલેન્ડર ફાઇનલ કરાયું હતું અને બેઠકોમાં સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ, શિક્ષણ વિભાગ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દસ વર્ષની ભરતી અંગે નક્કી થયેલા આ કેલેન્ડર મુજબ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક અને અનબિન શૈક્ષણિક કુલ મળી ચોરાણું હજાર બસો સત્તાવન જગ્યાની ભરતી કરવામાં આવશે. તો મિત્રો, આવી રીતે યુનિવર્સિટી અને કોલેજોમાં પણ કમિશનરે ઓફ હાયર એજ્યુકેશન કચેરી દ્વારા પ્રિન્સિપાલ, આસિસ્ટન્ટ પ્રોફેસર, જે અલગ અલગ લેબ આસિસ્ટન્ટ મળી કુલ મિત્રો એનો પણ આંકડો જે જોવા મળી રહ્યો છે જે એક હજારની આજુબાજુ જોવા મળશે. ટેકનિકલને કુલ પ્રોફેસર સાથે ત્રણસો ને સત્યાસી, આસિસ્ટન્ટ પાંચસો છવ્વીસ, લેક્ચરર બસો અઠ્ઠાણું, લેબ આસિસ્ટન્ટ ચારસો સત્યાવીસ, એવા અલગ અલગ મિત્રો જુનિયર ક્લાર્ક છે, પછી જગ્યાઓની ભરતી છે એ મિત્રો મહદઅંશે આપણને જોવા મળશે, જેની એ પણ એ મોટી ભરતી જોવા મળવાની છે. જેમાં તમને આંકડો અહીંયા જોવા મળી રહ્યો છે. તમને થોડું મિત્રો ઝાંખો દેખાતો છે, પરંતુ પ્રોફેસરને મિત્રો અઢાર જેવી જગ્યા, જ્યારે એસો પ્રોફેસરની બે જેવી જગ્યા છે, પછી આસિસ્ટન્ટ પ્રોફેસરની ત્રણસો સત્યાસી, લેક્ચરરની મિત્રો પાંચસો છવ્વીસ જેવી છે, લેબ આસિસ્ટન્ટની બસો અડસઠ જેવી છે. એવી રીતે અલગ અલગ છે એ ભરતીની જાહેરાત કરવામાં આવશે અને વર્ષ વાઇઝ કેટલી જગ્યાઓ મિત્રો ભરવામાં આવી શકે છે એની પણ અહીંયા ડેટો આપેલો છે. મિત્રો, ચાલુ વર્ષમાં એકથી પાંચમાં મિત્રો સાત હજાર પાંચસો શિક્ષક સહિત કુલ બાર હજાર નવસો પંચાવન જગ્યા ભરવામાં આવશે. તો મિત્રો, ચાલુ વર્ષમાં ફરી પણ આ ચાલુ જે વર્ષ છે મિત્રો આવી રહ્યું છે એમાં પણ મિત્રો ફરી બાર હજાર નવસો પંચાવનની જગ્યાઓ છે ભરવામાં આવશે એવી વિભાગ તરફથી માહિતી મળશે. તો વર્ષ બે હજાર પચીસમાં પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચમાં ફરી સાત હજાર પાંચસો શિક્ષક સહિત કુલ બાર હજારની ભરતી છે મિત્રો નવસો પચાસ મતલબ કે તેર તેર હજારની આજુબાજુ ભરતી કરવામાં આવશે.
મિત્રો, આના સિવાય પણ ક્લાર્ક છે, સિનિયર ક્લાર્ક છે, લેબ આસિસ્ટન્ટ છે, સાથે લેક્ચરર છે, સાથે સાથે જે તે ઉચ્ચ પોસ્ટો છે એની પણ મિત્રો ભરતી કરવામાં આવશે. અહીંયા એ આપણને દર્શાવેલું છે. તો આજની ખાસ મિત્રો અપડેટ આ હતી કે જગ્યાઓ છે મિત્રો ચોક્કસ જે વધવાની હતી એ મિત્રો નહીં વધે એવું આપણને જોવા મળ્યું, કેમ કે હવે જે રેગ્યુલર ભરતી કેલેન્ડર આવ્યું છે એ ભરતી પ્રમાણે પ્રોસેસ જોવા મળવાની છે. બાકી મિત્રો, આજની અપડેટ તમને જે માહિતી મળે છે મિત્રો એ વિભાગ તરફથી આપવામાં આવેલી છે, એની માહિતી આપણે લઈને આવ્યા છીએ. તો ખાસ તમામ ઉમેદવારો છે જે પીટીસી છે એમના ઘણો લાંબો ફાયદો થવાનો છે. અને આ જગ્યાઓ છે મિત્રો દસ વર્ષ માટે થવાની છે. કેડર વિભાગ મુજબ ભરતી થશે. જગ્યાઓ દસ વર્ષ માટે એ ફિક્સ એ ભરતીનું પ્રોસેસ રહેશે. મતલબ કે આ વર્ષે બે હજાર પચીસમાં જો બાર હજાર નવસો પંચાવનની જગ્યા થાય છે તો પછી બે હજાર છવ્વીસમાં પણ અથવા તો જે એમના નિયમો ધોરણો છે એ પ્રમાણે વર્ષ ટુ વર્ષ જે ભરતીની પ્રોસેસ કરવામાં આવશે. તો મિત્રો, વિડીયો પસંદ આવશે વિડીયોને ખાસ લાઇક કરજો. મિત્રો, આજની અપડેટ હતી વિડીયોમાં તમને થોડું પણ યુઝફુલ તમારા માટે ઉપયોગી લાગ્યું હોય તો ખાસ તમારા મિત્ર સર્કલ સુધી જરૂર શેર કરજો અને જેમને પણ આ ભરતી કેલેન્ડર વિશે માહિતી નથી એમને ચોક્કસ આ વિડીયો જરૂરથી શેર કરશો. તો આજની અપડેટ આ હતી મિત્રો. ખાસ બીજી પણ તમને એક બીજી અપડેટ જો આવશે તો મિત્રો ચોક્કસ તમને અપડેટ છે આપણે ચેનલના થ્રુ તમને જણાવવામાં આવશે. અને ખાસ આ ડેવી બાબતે અપડેટ મૂકેલી છે તો ખાસ નિહાળજો. બાકી વિડીયોની એન્ડ આપણે કરી રહ્યા છીએ એ આપણે એ આટલું જ વિડીયોમાં માહિતી તમને આપવાની હતી અને જે વિડીયોની માહિતી પ્રોપરલી તમને આપી દીધી છે, જેમાં પ્રોસેસ કેટલી રહેશે, સાથે સાથે જગ્યાઓનું વિતરણ કેવી રીતે કરવામાં આવશે એનું પણ જોવા મળશે. બાકી શિક્ષણ વિભાગ તરફથી ફરી કોઈ નવો કોઈ સૂત્રો આવે છે તો ખાસ તમને અપડેટ આપવામાં આવશે. મળી નવી અપડેટ નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.